આર્ટ ઓફ લિવિંગ વિષય ઉપર ડીસા કોલેજમાં યોજાયો વન ડે વર્કશોપ. Sardar Patel education foundation trust સંચાલિત DMP arts and commerce college, ડીસાના શારીરિક શિક્ષણ વિભાગ દ્વારા આર્ટ ઓફ લિવિંગ વિષય ઉપર એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપના તજજ્ઞ તરીકે ઇન્ડિયન યોગ એસોસિએશન ગુજરાત પ્રાંતના પ્રમુખ તેમજ બિહાર આર્ટ ઓફ લિવિંગ આશ્રમની જવાબદારી નિભાવી રહેલા યોગ ગુરુ શ્રી શૈલેષજી રાઠોડ ઉપસ્થિત રહી આજના સમયમાં યુવાનોમાં સ્ટ્રેસ દૂર કરવાના કારણો અને તેને દૂર કરવાના ઉપાયો બતાવ્યા હતા. વ્યક્તિ પોતાની આંતરિક શક્તિનો વિકાસ કરી પોતાના લક્ષ્ય સુધી કેવી રીતે પહોંચી શકે અને શારીરિક તેમજ માનસિક સ્વાસ્થ્ય લોકોનું સારું રહે તથા વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે સખત પરિશ્રમ સિવાય કોઈ ઉદ્ધાર નથી વિષય ઉપર જોર આપી પોતાનું વ્યક્તિત્વ કેવી રીતે વિકસાવી શકાય તે માટે યોગ અને આર્ટ ઓફ લિવિંગનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રોગ્રામમાં કોલેજના મોટી સંખ્યામાં અધ્યાપકો અને વિદ્યાર્થીઓ તેમજ ખેલાડીઓ જોડાયા હતા. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર આરતીબેન પટેલે પ્રોગ્રામની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રોગ્રામની આભાર વિધિ અર્થશાસ્ત્ર વિભાગના પ્રોફેસર ડોક્ટર દિવ્યા પિલાઈએ કરી હતી અને આ વન ડે વર્કશોપનું સુંદર અને સફળ આયોજન ડીસા કોલેજના શારીરિક શિક્ષણ વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આર.ડી. ચૌધરીએ કર્યું હતું. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.